નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
સત્તરમી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રાની દાહોદ શહેરમાં કાઢવામાં રણછોડરાયજી મંદિર હનુમાન બજાર ખાતે સવારે સાડા આઠ વાગ્યા કલાકે મહાનુભાવો દ્વારા આરતી કર્યા બાદ મહાનુભાવો અને હિન્દુ સમાજના આગેવાનો, મહિલાઓ, ધર્મપ્રેમી જનતા દ્વારા આ સત્તરમી જગન્નાથ ભગવાનની રથયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ સત્તરમી રથયાત્રા ભગવાન જગન્નાથની હનુમાન બજાર થઈ એપીએમસી માર્કેટ થઈ સરદાર ચોક પડાવ રોડ ખાતે થઈ ગાંધી ચોક પીપળી હનુમાન મંદિર થઈ દોલતગંજ બજાર થઈ ગૌશાળા રોડ થઈ બપોરે બપોરે સવા બાર વાગ્યા કલાકે ભગવાન રાધાકૃષ્ણ મંદિર વિસામો લઈ આરતી અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં વિવિધ સ્થળો પર મહાપ્રસાદી અને પાણી નાસ્તાની અને સોનીવાડ માળી સમાજની જમણવાડી ખાતે ભંડારાની પણ અતિ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સત્તરમી શ્રી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રામાં દાહોદ જિલ્લાના ધર્મપ્રેમી જનતાઓ દાહોદ શહેરમાં પધાર્યા, ખૂબ જ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને આ રથયાત્રાનું સત્તરમી ભવ્ય શ્રી ભગવાન જગન્નાથ યાત્રાનું દાહોદ જિલ્લાના ધર્મપ્રેમી જનતાઓએ આ મહાપ્રસાદીમાં જાંબુ અને ઉગાડેલા મગ લઈને ધન્ય અનુભવ્યું હતું. આ યાત્રામાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા અને સરકારી તંત્ર દ્વારા દાહોદ શહેરના વિવિધ સ્થળો પર સુંદર કામગીરી કરવામાં આવી હતી. લોકોને તકલીફ ના પડે, ટ્રાફિકની સમસ્યા ના ઉપજે તેવું સુંદર કામગીરી દાહોદ જિલ્લા પોલીસ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ યાત્રાને લઈને ભગવાન જગન્નાથ રથયાત્રાને ટ્રાફિક સમસ્યા ના નડે અને ઇમરજન્સી સેવા આપતી ગાડીઓને કોઈ ટ્રાફિક ના નડે તે હેતુથી સરસ વ્યવસ્થા કરી હતી. પોરે સવારે સવા એક વાગ્યો કલાકે આ સત્તરમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પુનઃ પ્રારંભ કરવામાં આવી હતી. આ યાત્રા માર્કેટ યાર્ડ ગેટ નંબર બે મંડવાવ સર્કલ ખાતે થઈ ગોવિંદ નગર ચોક થઈ ઠક્કરબાપા ચોક માણસ ચોક થઈ દેસાઈવાળા જનતા ચોક થઈ એમ જી રોડ નગરપાલિકા થઈ સાંજે સાડા પાંચ વાગ્યા કલાકે આ સત્તરમી ભવ્ય ભગવાન જગન્નાથની રથયાત્રા થઈ સાંજે છ વાગ્યા રથયાત્રા રણછોડરાયજી મંદિર હનુમાન બજાર ખાતે ફરી હતી.